હેલો ફ્રેન્ડ્સ, તમારી સાથે શેર કરવા જઈ રહ્યું છું એકદમ નવી રીતે અને યુનિક રેસિપી. તો આ રેસિપી તમે ક્યારેય ન બનાવી હોય તો તમે આને બનાવીને તમે ચા સાથે પ્રવાસમાં કે અન્ય ટૂર પર જતા હોય તો તમે આને લઈ જઈ શકો છો. તો ચાલો એકદમ નવી રીતે આપણે નવો નાસ્તો તૈયાર કરવા માટે દૂધી અહીંયા લઈ લીધી છે. દૂધીને આપણે સારી રીતે ઉપરથી છાલ હટાવી દેવાની છે. તો દૂધીની છાલ હટી ગઈ છે, આપણે હટાવી દીધી છે અને આ રીતે દૂધીને આપણે એના ટુકડા નાના એવા કરી લઈશું. તો દૂધીના નાના ટુકડા આપણે જે ઉપરનો સફેદ ભાગ છે એને કાઢી લેવાનો છે અને આ રીતે આપણે ઉપર ઉપરથી એનો લઈ લઈશું, એટલે કે બિયાનો જે વચ્ચેનો ભાગ હોય એને આ રીતે આપણે ફેંકી દેવાનો છે અને પછી આપણે એના નાના નાના ટુકડા કરી લઈશું. તો આ દૂધીના પણ હવે આપણે એના ટુકડા કરી લીધા છે. તો દૂધી અહીંયા આપણે કટ કરી લીધી છે. તો ચાલો આગળ આપણે એને હું તમને જે બતાવું એ રીતે તમે વિડીયોને સ્કીપ કરતાં પહેલાં આખો પૂરો જોશો તો તમને જરૂર ખ્યાલ આવશે. દૂધીના ટુકડા આપણે મિક્સર જારમાં લઈ લીધા છે, સાથે આપણે થોડું દહીં અંદર ઉમેરી દીધું છે અને સાથે થોડા આપણે ધાણા અંદર ઉમેરી દઈશું અને આ બધું અંદર આપણે પીસી લેવાનું છે. તો દૂધીને આપણે સારી રીતે પાણી નાખ્યા વગર આપણે એને પીસી લીધી છે. તો આ રીતે નાસ્તો બનાવવાથી આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો હવે એક આપણે મોટું વાસણ લઈ લીધું છે, એની અંદર આપણે નવો નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા લઈ લીધો છે મકાઈનો જાડો લોટ લીધો છે. અહીંયા 1 કપ જેટલો આપણે લીધો છે અને બીજા આપણે અંદર ભરીને આપણે લઈ લઈશું. તો આ જાડો કકરો આપણે પીળી મકાઈનો લોટ લીધેલો છે અને અહીંયા લીધો છે આપણે અડધો કપ એટલે બાજરીનો, અને સાથે અહીંયા આપણે લીધો છે થોડો આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને બીજું આપણે થોડું એના માટે ઉમેરીશું એટલે અહીંયા રવો લીધો છે. તમે અન્ય કોઈ પણ લોટ, તમે જુવારનો કે ઘઉંનો કોઈ પણ તમે લોટ લઈ શકો છો. અને હવે આપણે જે દૂધી પીસેલી છે એ આ લોટની અંદર આપણે ઉમેરી દેવાની છે. અને આ રીતે જો તમે નાસ્તો બનાવશો તો તમે આ નાસ્તાને તમે અઠવાડિયું કે 15 દિવસ સુધી બગડતું નથી. અને સાથે હવે આપણે તલ ઉમેરી દઈશું. તલ અહીંયા 2 ચમચી જેટલા તલ લીધા છે અને સાથે આપણે કાચું જીરું લીધું છે અને ચપટી હળદર લીધી છે. આપણે આ બધા મસાલા ઉમેરીને હવે આપણે આદું અને મરચાંની પેસ્ટ લઈ લઈશું. તો મેં 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, પણ માટે 1 ચમચી ખાંડ લીધી છે. તો આજે આપણે બનાવીશું દૂધીમાંથી એકદમ નવી રીતે અને એમાં આપણે થોડું ડાયજેસ્ટ માટે આપણે થોડો અજમો લીધો છે અને અજમો ઉમેરવાથી એનો ટેસ્ટ પણ સરસ આવે છે અને બીજું કે આપણે એને પચવામાં પણ એકદમ હલકો રહેશે. અને હવે આપણે અંદર ઉમેરી દઈશું મીઠું સ્વાદ અનુસાર. આ મીઠું અને બધા મસાલા આપણે સારી રીતે બધું મિક્સ કરીને એને એમાં ઉમેરીશું. આપણે ખાંડ ઉમેરી છે એટલે આપણે થોડું ખટાશ માટે આપણે થોડું લીંબુ લઈ લઈશું. જો તમે લીંબુની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ તમે લઈ શકો છો. અને હવે આપણે લીંબુ નીચવી દીધું છે. ચાલો, હવે એમાં આપણે ઉમેરી દઈશું 1 કપ જેટલી આપણે ઝીણી સમારેલી મેથી લીધી છે. તો આ મેથીને આજે આપણે બનાવીશું દૂધી અને મેથીમાંથી ઢેબરી. તો આ ઢેબરી માટે આપણે આ રીતે હવે આપણે થોડું તેલ અને ચપટી સોડા ઉમેરીને સારી રીતે આપણે જે રીતે લોટ મિક્સ કરતા હોઈએ છીએ એ રીતે લોટને મિક્સ કરી લેવાનો છે. અને બિલકુલ જો પાણીની જરૂર પડે તો તમારે એક ચમચી જેટલું પાણી લેવું, પણ અહીંયા જરૂર આપણે પાણીની નથી પડી. તો આપણે આ રીતે થતાં આપણે 2 કપ જેટલો લોટ લીધેલો હતો. અન્ય લોટ મેં મિક્સ કરીને 2 ચમચી જેટલો આપણે સૂજી, 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ અને અડધો કપ આપણે બાજરીનો લોટ લીધો હતો અને અડધો કપ જેટલો આપણે 1 કપ જેટલો આપણે જો મકાઈનો લોટ લીધો હતો. તો આ રીતે આપણે સારી રીતે લોટ તૈયાર કરી દીધો છે. અને હવે આપણે એને ઢેબરી આપણે તમારે જો વણવું હોય તો તમે પાટલી પર વણીને પણ તમે આ રીતે કરી શકો, પણ આ રીતે હાથથી આપણે એને આ થીપીને આ રીતે આપણે એની ઢેબરી તૈયાર કરીશું. તો આવી રીતે તમારે તૈયાર કરી દેવો અને આ નાસ્તો તમે બનાવશો તો અઠવાડિયા સુધી બગડતો પણ નથી અને જો બહાર ગામ જાઓ તો પણ તમે આને લઈ જઈ શકો છો. તો ચાલો, હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલની અંદર આપણે જેટલી અંદર આવે એટલી આપણે એને અંદર મૂકી દઈશું અને તેલ તમારે બહુ હાઈ ગરમ નહીં કરવું અને થોડું વધારે ગરમ કરી અને પછી તમારે ગેસ ફ્લેમ તમારે સ્લો કરી દેવો અને આને તમારે ધીમા તાપે તમારે એને ફ્રાય કરી લેવી. તો આ રીતે હવે આપણી ઢેબરી તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે તમારે મેથી મકાઈ મિક્સ ઢેબરી તૈયાર છે અને આને તમે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ મકાઈ અને દૂધીની ઢેબરી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ, એક લાઈક જરૂર કરી દેજો. તો જો તમે આ રીતે નાસ્તો બનાવશો તો ઘરમાં કોઈ દૂધી નહીં ખાતા હોય તો પણ તમે કિલો કિલો દૂધી લાવશો અને જરૂર તમે બનાવશો અને ચા સાથે તો ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો એક લાઇક જરૂર આપી દેજો અને તમે ક્યાં ક્યાંથી વિડીયા જુઓ છો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો.